આ એવોર્ડ મેળવનાર પ્રથમ અને એકમાત્ર ગુજરાતી મહિલા આણંદ ફાર્મસી કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર તેજલ ગાંધીને હૈદરાબાદમાં આયોજિત 73મી ફાર્માસ્યુટિકલ કોંગ્રેસમાં પ્રતિષ્ઠિત આઈપીએ ફેલોશિપ એવોર્ડ 2024 એનાયત કરવામાં આવ્યો.
73માં ઇન્ડિયન ફાર્માસ્યુટિકલ કોંગ્રેસમાં ઇન્ડિયન ફાર્માસ્યુટિકલ એસોસિએશનના ફેલોશિપ એવોર્ડ મેળવીને હું ખૂબ જ ગર્વની લાગણી અનુભવું છું. 31 વર્ષથી ફાર્મસી ક્ષેત્રે અને 21 વર્ષથી ઇન્ડિયન ફાર્માસ્યુટિકલ એસોસિએશન સાથે સંકળાયેલ છું. ખૂબ જ ખંત અને ઉત્સાહથી કરેલા મારા શિક્ષણ ક્ષેત્રે, સંશોધન ક્ષેત્રે તથા સામાજિક ક્ષેત્રે કરેલ કાર્યને બિરદાવવામાં આવ્યું છે અને ગુજરાતની પ્રથમ મહિલા છું જેને આ એવોર્ડ એનાયત થયો છે અને આશા રાખું છું આનાથી અન્ય મહિલાઓ પણ પ્રોત્સાહિત થશે. ભવિષ્યમાં ઇન્ડિયન ફાર્માસ્યુટિકલ એસોસિએશન ફાર્મસી ક્ષેત્રે કાર્ય કરી અને તે સમાજ અને આની સાથે સંકળાયેલા દરેક વર્ગને ઉપયોગી થઈશ તો ખૂબ જ ધન્યતા અનુભવીશ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.